Welcome to Prapti's Kitchen. આજે આપણે રવા ઢોસા ઘરે બનાવીશું, એ પણ ચટણી, સાંભાર અને મસાલાની સાથે. તો પહેલાં આપણે ચટણી બનાવી લઈએ. તેના માટે મિક્સર જારમાં આપણે 1 કપ જેટલી દાળિયાની દાળ લઈ લેવાની છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય એ પ્રમાણે દાળિયાની દાળની ક્વોન્ટિટીને એડજસ્ટ કરવાની છે. સાથે જ 4 ચમચી જેટલું ટોપરાનું છીણ છે તેને ઉમેરી દઈએ. સાથે જ અહીં તીખાસ માટે 2 તીખા લીલા મરચાં અને અડધા ઇંચ જેટલો આદુના ટુકડા છે તેને લઈ લીધા. હવે કલર અને ફ્લેવર માટે આપણે તેમાં એક મુઠ્ઠી જેટલી કોથમીરને સાફ કરી અને તેનો ચોપ કરીને ઉમેરી લેવાની છે. સાથે જ આપણે તેમાં એકદમ સરસ ક્રીમીનેસ માટે 2 ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું. તો હું જનરલી આ રીતે આ ચટણી બનાવું છું, તો તમે પણ એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. સાથે જ તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક ઉમેરી લેવાનું છે અને હવે પાણીની જરૂર પડે તો પાણી ઉમેરતા જઈ અને ચટણીને એકદમ સરસ પીસી લેવાની છે. તો અહીં જોઈ શકો છો, મેં અહીં 5થી 6 ચમચી જેટલું પાણી ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લીધું હતું. જોઈ શકો છો, એકદમ થીક એવી અને એકદમ સરસ કલરની સાથે આપણી ચટણી છે તે બનીને રેડી થઈ ગઈ છે. આ ચટણી ટાઈમે તમારે દાળિયાની દાળની ક્વોન્ટિટી છે તે થોડી વધારે રાખવાની છે. હવે આપણે મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી અને ચટણીની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવાની છે. તો અહીં હું તમને લાસ્ટમાં કન્સિસ્ટન્સી બતાવીશ. તો હું આ રીતની થોડી થીક એવી ચટણી રાખું છું ઢોસા માટે. તમે કન્સિસ્ટન્સીને બેલેન્સ કરી શકો છો. તમે જે રીતની પણ ચટણી લિક્વિડી ખાતા હોય એ રીતનું તમારે પાણી અથવા તો છાશ ઉમેરી અને આ ચટણીની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરી લેવાની છે. જોઈ શકો છો, આ રીતની હું ચટણી રેડી કરું છું, જે એકદમ ફ્લેવરફુલ અને ટેસ્ટી બને છે. હવે તેના વઘાર માટે એક વઘારિયામાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. હું અત્યારે વઘારમાં જે પણ વસ્તુ ઉમેરું છું એમાંથી તમે કોઈ પણ વસ્તુ ના ઉમેરતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. તેલને આપણે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી અડદની દાળ અને અડધી ચમચી જેટલી ચણાની દાળ ઉમેરી લઈશું. સાથે જ વઘારમાં એક તીખું લીલું મરચું ઉમેરી દઈએ અને સાથે જ અહીં 8થી 10 જેટલા મીઠા લીમડાના પત્તા છે તેને ઉમેરી અને સૂકા લાલ મરચાંનો વઘાર કરી લઈએ. હવે લાસ્ટમાં આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી અને વઘારને એકદમ સારી રીતે કકડાવી લેવાનો છે. ત્યારબાદ એ ગરમા ગરમ વઘારને આપણે ચટણીની ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે. તો લો, અહીં આપણી ઢોસા માટેની સ્પેશિયલ ચટણી રેડી છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને કલર માટે આપણે કોથમીર ઉમેરી હતી, જે કલર અને ફ્લેવર બંને આપશે. તો એકવાર ચોક્કસથી આ રીતે ટોપરાની ચટણી ટ્રાય કરો. આ ચટણીને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ. હવે આપણે સંભાર બનાવવાનો છે. તો તેના માટે કુકરમાં મેં 1 કપ જેટલી તુવેર દાળ લઈ લીધી છે, જેને મેં 2થી 3 વાર એકદમ સરસ વોશ કરી લીધી છે. અને હવે આપણે આમાં થોડા વેજીસ ઉમેરીશું. તો તેના માટે મેં અહીં એક નંગ બટેટાને રફલી ચોપ કરી લીધા છે, તેને લઈ લઈએ.
સાથે જ અહીં એક નંગ ટામેટું છે જેને મેં રફલી ચોપ કરી લીધું છે. બધું વેજીસ એકદમ સરસ બોઇલ થઈ જશે એટલા માટે તમે ઈચ્છો એ સાઇઝના ટુકડા કરી શકો છો. ટામેટાથી ખટાશની સાથે થોડો ફ્લેવર પણ મળી રહેશે. ત્યારબાદ આપણે તેમાં 2 નંગ કાંદાને સ્લાઇસીસમાં કટ કરીને ઉમેરી લઈએ. ત્યારબાદ અહીં 1 કપ અને અડધી દૂધી છે જેને મેં ચોપ કરી લીધી છે. સાથે જ અહીં એક સરગવાની સિંગના ટુકડા છે જેને મેં એકદમ સારી રીતે વોશ કરીને લઈ લીધા છે. સાથે જ 10થી 12 જેટલી લસણની કળીઓ, 2 તીખા લીલા મરચાંના ટુકડા અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડાને પણ ઉમેરી લઈએ. હવે આપણે આમાં સાથે જ મસાલા ઉમેરી લેવાના છે. તો એ પહેલાં આપણે પાણી ઉમેરી લઈએ. તો હું અત્યારે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું. તમે શાકભાજી અને દાળની ક્વોન્ટિટી અનુસાર પાણી ઉમેરી અને કૂક કરી શકો છો. હું અત્યારે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું. સાથે જ ટેસ્ટના અકોર્ડિંગ નમક ઉમેરવાનું છે, તો 1 ચમચી જેટલું નમક છે. સાથે જ 1 મોટી ચમચી જેટલો ધાણા જીરો પાવડર છે તેને પણ સાથે જ ઉમેરી દેવાનું છે. સાથે જ અહીં અડધી ચમચી હળદર પાવડર છે તેને પણ સાથે ઉમેરી લઈએ. તો અહીં આપણી આ દાળ છે તે કૂક થવા માટે રેડી થઈ ગઈ છે. હું આ રીતે બનાવું છું દાળને કૂક કરીને, તો તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. કુકરનું ઢાંકણ ઢાંકીને 4 વિસલમાં આપણે દાળને કૂક કરી લઈએ. તો દાળ કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ રેડી કરી લઈએ ઢોસા માટેનું. તો તેના માટે એક પેનમાં આપણે 1 મોટી ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તો અહીં તેલ છે એ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો રાઈનો વઘાર કરી લઈશું. તેમાં સાથે આપણે અડધી ચમચી જેટલી ચણાની દાળ અને અડધી ચમચી જેટલી અડદની દાળ પણ ઉમેરીશું સ્ટફિંગમાં. તમે સ્કીપ કરી શકો છો. સાથે જ મેં 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો પણ વઘાર કર્યો છે. હવે આપણે તેમાં 8થી 10 જેટલા મીઠા લીમડાના પત્તા પણ સાથે ઉમેરી દઈશું. તો અહીં સ્ટફિંગ માટેનો જે વઘાર છે તે બધી વસ્તુ ઉમેરીને રેડી કરી લીધો છે. તેને એકાદ મિનિટ જેવું એકદમ સારી રીતે સોતે કરી લઈએ. ત્યારબાદ આપણે અહીં 2 નંગ કાંદાની સ્લાઇસીસ છે તેને ઉમેરી દઈએ અને એકદમ સારી રીતે કાંદાને આપણે સોફ્ટ થઈ જવા દઈએ. જનરલી સ્ટફિંગમાં આ રીતે લાંબી સ્લાઇસીસ હોય છે કાંદાની, તો હું આ રીતે તેને સ્લાઇસીસથી જ ઉમેરું છું. ત્યારબાદ અહીં 3 નંગ બોઇલ કરેલા બટેટા છે જેને મેં ઝીણા ઝીણા ટુકડામાં સમારી લીધા છે તેને લઈ લઈએ. તમે જો મેશ કરતા હોય અને માવો ઉમેરતા હોય બટેટાનો તો તમે માવો પણ ઉમેરી શકો છો. હું આ રીતે ટુકડા કરું છું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું નમક અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને સ્ટફિંગમાં જો તમે કોઈપણ બીજા એક્સ્ટ્રા મસાલા ઉમેરતા હો તો તમે ઉમેરી શકો છો, પણ આ પ્યોર ટેસ્ટ છે સ્ટફિંગનો જે હું તમને બનાવી અને બતાવું છું. તો અહીં આપણું સ્ટફિંગ છે તે રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં કોથમીરના પત્તા ચોપ કરેલા છે તેને ઉમેરી દઈએ. તો લો, અહીં આપણું સ્ટફિંગ પણ રેડી થઈ ગયું, દાળને પણ કૂક કરી લીધી અને ચટણી પણ બનાવી લીધી. હવે આપણે દાળ કૂક થઈ ગઈ છે તો તેનો સંભાર બનાવીએ, એટલે કે સંભારનો વઘાર કરીએ. તેના માટે એક મોટા વાસણમાં 3 મોટી ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલો રાઈનો વઘાર કરીશું.
ત્યારબાદ સાથે અડધી ચમચી જેટલી સૂકી મેથી છે તેને પણ વઘારમાં ઉમેરી દઈએ અને અહીં સૂકા લાલ મરચાંનો પણ વઘાર કરી લઈએ. હવે રાઈ અને મેથી કકડી જાય ત્યારબાદ આપણે જે કુકરમાં દાળને રેડી કરી છે તે બધી ઉમેરી દેવાની છે. મેં અહીં દાળમાં બ્લેન્ડર ફેરવી લીધું હતું, એટલે કે થોડી અધકચરી એવી વાટી લીધી છે. સરગવાના ટુકડાને કાઢીને આપણે વાટવાની છે દાળને, જેથી કરી સરગવાના ટુકડા છે તે આખા રહે. દાળ ઉમેરાઈ જાય એટલે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક ઉમેરીશું. તો અહીં તમારે નમકને પહેલાં દાળને ટેસ્ટ કરીને નમક ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. સાથે જ અહીં 2 સૂકા લાલ મરચાંને મેં મિક્સર જારમાં પાણી નાખી અને તેની પેસ્ટ બનાવી લીધી હતી, તે ઉમેરી દઈએ. તમે તે સ્કીપ કરી શકો છો, હું થોડી તીખાસ માટે તે ઉમેરું છું. ત્યારબાદ અહીં આમલીનો પલ્પ છે, તો 2 ચમચી જેટલી આમલીને મેં પલાળી લીધી હતી. ત્યારબાદ હાથેથી મેશ કરીને આ રીતે આપણે સંભારમાં ઉમેરી દેવાનું છે. આમલીથી એક સરસ ફ્લેવરની સાથે એક ખટાશ પણ મળે છે સંભારમાં. સાથે જ 1 ચમચી જેટલો સાંભાર મસાલો અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી લઈશું. અને હવે આપણે જે સરગવાના ટુકડાને સાઈડ પર રાખી દીધા હતા તે બધા ઉમેરી દેવાના છે. તો આ રીતે સરગવાના ટુકડા ઉમેરવાથી સરગવાના ટુકડા આખા પણ રહે છે અને મેશી પણ નથી થતા. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હું જ્યારે પણ ઢોસા માટેનો સાંભાર બનાવું છું ત્યારે તેમાં આમલીનો ઉપયોગ કરું છું, જેનાથી ખટાશ ખૂબ જ સરસ આવે છે અને ફ્લેવર એક એક્સ્ટ્રા મળી રહે છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલો ગોળ ઉમેરીશું. ખટાશ આપણે એડ કરી છે તો ગળાશ સામે ટેસ્ટને બેલેન્સ કરવા માટે ઉમેરવી જ પડે, તો 2 ચમચી જેટલો ગોળ છે તેને ઉમેરી લેવાનો. સાથે જ 1 મુઠ્ઠી જેટલી કોથમીરના પત્તાને ચોપ કરી લીધા છે તો તેને પણ ઉમેરી દઈએ. અહીં બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો સાંભારમાં ગળાશ અને ખટાશ ઉમેરવાથી એક એક્સ્ટ્રા ફ્લેવર મળે છે અને એકદમ સરસ સાંભાર બનીને રેડી થાય છે. તો અહીં આપણો સાંભાર રેડી થઈ ગયો. હવે આપણે ઢોસાનું બેટર રેડી કરવાનું છે. રવા ઢોસા બનાવવા છે એટલા માટે મેં અહીં 1 વાટકા જેટલો રવો લીધો છે અને એ રવાને આપણે મિક્સર જારમાં ઉમેરીને બ્લેન્ડ કરી લેવાનો છે, એટલે કે આપણે રવાને પીસી લેવાનો છે. જ્યારે પણ તમે રવા ઢોસા બનાવો ત્યારે રવો દાણેદાર હોય છે, તો એ રવાનો પાવડર કરવાનો છે, એટલા માટે આપણે તેને પીસી લેવાનો છે. તો ચોક્કસથી રવાને આ રીતે પીસીને ત્યારબાદ ઢોસાનું બેટર રેડી કરવું. તો મેં અત્યારે 1 કપ જેટલો લીધો છે રવો. હવે સાથે જ આપણે તેમાં બાઇન્ડિંગ માટે 2 મોટી ચમચી જેટલો ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું અને સાથે જ ફ્લેવર માટે 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાના લોટથી ક્રિસ્પીનેસની સાથે એક ફ્લેવર પણ મળે છે ઢોસાને, તો ચોક્કસથી આ બંને ઉમેરવું. ત્યારબાદ અડધી ચમચી જેટલું નમક ઉમેરીશું. હવે આ ઢોસાના બેટરને આપણે છાશથી પલાળવાનું છે. તો મેં અહીં 1 કપ ઘાટી અને ખાટી એવી છાશ લીધી છે. થોડી થોડી ઉમેરતા જઈ અને લમ્સ ફ્રી એવું આપણે બેટર રેડી કરી લેવાનું છે. તો જ્યારે પણ તમે રવા ઢોસાનું બેટર તૈયાર કરો ત્યારે તેમાં બને તો ઘાટી છાશનો જ ઉપયોગ કરવો અને થોડી ખાટી હોય એવી છાશનો ઉપયોગ કરવો, જેનાથી એકદમ સરસ એવા આપણા ઢોસા છે તે બનીને રેડી થઈ જશે. તો જોઈ શકો છો, આ રીતનું આપણું બેટર છે તે રેડી થઈ ગયું છે. તો આ રીતનું બેટર કરવા માટે મને 2 કપ જેટલી છાશની જરૂર પડી છે. હવે આ બેટરને આપણે 15થી 20 મિનિટ માટે સાઈડ પર રાખી દઈએ, જેથી કરી રવો એકદમ સારી રીતે ફૂલી જાય. તો અહીં 20 મિનિટ જેવું થયું છે, જોઈ શકો છો બેટર એકદમ સરસ સેટ થઈ ગયું છે. હવે ઢોસા બનાવવા ટાઈમે જ આપણે તેમાં ખાવાનો સોડા ઉમેરવાનો છે. તો અહીં 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા છે. હવે આ સોડાને એક્ટિવેટ કરવા માટે થોડા ડ્રોપ્સ આપણે ઉપર લીંબુના એડ કરીશું. તમે ખાવાનો સોડા અથવા તો ઈનો બેમાંથી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. તો અહીં આપણે ખાવાનો સોડા અને લીંબુને ઉમેરીને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે, જેનાથી આપણા ઢોસા છે તે એકદમ જાળીદાર અને ક્રિસ્પી તૈયાર થશે. તો જ્યારે તમારે ઢોસાને સર્વ કરવા હોય, બનાવવા હોય ત્યારે જ તમારે ઈનો અથવા સોડા ઉમેરી અને બેટરને રેડી કરી લેવું. ત્યાં સુધી બેટરમાં સોડા અથવા ઈનો ના ઉમેરવું, બધું બરાબર ફેટી લેવાનું છે. તો અહીં આપણું બેટર છે તે રેડી થઈ ગયું છે. હવે રવા ઢોસા બનાવવા માટે મેં અહીં તવાને પ્રી હીટ કરી લીધો હતો. હવે તવાનું ટેમ્પરેચર બેલેન્સ કરવા માટે આપણે તેમાં થોડું પાણી ઉમેરી અને કપડાથી સાફ કરી લઈશું. આ પ્રોસેસ કરવાથી જે તવાનું ટેમ્પરેચર છે તે બેલેન્સ રહે છે અને આપણો એકદમ સરસ ઢોસો બનીને રેડી થાય છે. તો આ રીતે તમે તેલ પાણી અથવા તો એકલા પાણીથી પણ તવાને સાફ કરી શકો છો અને તેનું ટેમ્પરેચર બેલેન્સ કરી શકો છો. હવે 1થી 1.5 ચમચા જેટલું બેટર છે તે તવામાં મિડલમાં ઉમેરી દેવાનું છે અને હવે અંદરથી લઈને બહારની સાઈડ આ રીતે બેટરને ફેલાવતા જઈને પતલો અને ક્રિસ્પી એવો ઢોસો છે તે આપણે બનાવવાનો છે. તો મારે પાસે બહુ મોટી સાઇઝનો તવો છે એટલા માટે હું આ રીતે મીડિયમ સાઇઝના ઢોસા બનાવું છું. તમે આખા તવાની સાઇઝના ઢોસા પણ બનાવી શકો છો. હવે ઉપરની સપાટી છે તેને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર થોડી ડ્રાય થવા દેવાની છે. તો અહીં ઉપરની સપાટી થોડી ડ્રાય થઈ જાય એટલે આપણે તેની ઉપર અડધી ચમચી જેટલું આ રીતે તેલ છે તે સ્પ્રેડ કરી લેવાનું છે અને હવે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઢોસાને સેટ થવા દેવાનો છે. બને તો ગેસની મીડિયમ ફ્લેમ પર જ ઢોસાને કૂક કરવો, જેથી કરી તે બળે નહીં અને એકદમ સરસ સેટ પણ થઈ જાય. જોઈ શકો છો 2 મિનિટ જેવું થયું છે. ઓટોમેટિક ઢોસાએ પેનને છોડી દીધું છે, તવાને છોડી દીધો છે. જોઈ શકો છો તે ઓટોમેટિક જાતે જ ઉખડી જશે આ રીતે. તો છે ને એકદમ સહેલું આ રવાના ઢોસા બનાવવા, ઇન્સ્ટન્ટ બની પણ જાય છે અને ના તો બેટરને પીસવું કે ના તો આથો આવવા દેવો, ફટાફટ બની જાય છે આ રવાના ઢોસા. તો જોઈ શકો છો એકદમ સરસ બ્રાઉન એવો કલર આવી ગયો છે અને આપણો ક્રિસ્પી એવો રવાનો ઢોસો બનીને રેડી થઈ ગયો.
છે ને એકદમ સહેલું? તો એકવાર તમે પણ ચોક્કસથી આ રીતે રવા ઢોસા ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ ઢોસાની રેસિપી કેવી લાગી. તો આ જ રીતે આપણે બધા ઢોસાને પ્રિપેર કરી લઈએ. કોઈ પણ ક્વેરી હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો, હું તમને ચોક્કસથી તેનો રિપ્લાય કરીશ. સાથે જ મેં આવી રીતે પૌવાના ઢોસા, બચેલા ભાતના ઢોસા, રોટલીના ઢોસા, ઘઉંના લોટના ઢોસા, આવા તો ઘણા બધા અલગ અલગ ટેસ્ટી અને અનોખા હેલ્ધી એવા ઢોસાની રેસિપી પોસ્ટ કરી છે મારી ચેનલ પર. તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. તો અહીં ઢોસા બની ગયા બાદ આપણે તેને ચટણી, સ્ટફિંગ અને સાંભારની સાથે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો લો, આજની આપણી રવા ઢોસાની રેસિપી રેડી છે, જે ખૂબ જ સહેલા છે બનાવવા અને સાથે જ પેટ માટે, પચવા માટે પણ ખૂબ હેલ્ધી અને ખૂબ સહેલા છે. તો હવે મને આ રેસિપી ટ્રાય કરીને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. સાથે જ આવી કોઈ રેસિપીઓ જોવી હોય, સિઝનલ રેસિપી છે, ડાયટ રેસિપી છે અથવા તો કોઈ અથાણાની રેસિપી છે, તો પ્રાપ્તિસ કિચનને ચોક્કસથી વિઝિટ કરો, જેમાં તમને આ બધી જ રેસિપીઓ મળી રહેશે. તો આવી બીજી ટેસ્ટી અને ડિલિશિયસ રેસિપીની સાથે આપણે ફરી મળીશું. બાય.